નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારમાં આપનું સ્વાગત છે. વાત કરીએ આજના સોના ચાંદીના ભાવની. મિત્રો, આ સોના ચાંદીના ભાવ હોલસેલ ભાવ છે અને એમએક્સી આધારિત જોવા મળી રહ્યા છે. તો વાત કરીએ આજે સોના ચાંદીના ગ્રાફ પર નજર નાખીએ કે આજે સોના ચાંદીના ભાવમાં મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને શું રહેશે આજે સોના ચાંદીના ભાવમાં, તેની વાત આપણે વિડીયો પૂરો જોવાનો છે. તો વાત કરીએ આપણે 22 કેરેટ સોનાના ભાવની. મિત્રો, 1 ગ્રામ સોનાનો ભાવ 14,725 રૂપિયા, 10 ગ્રામ સોનાનો એટલે કે 1 તોલાનો ભાવ 1,47,250 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 14,72,500 રૂપિયા જેવો જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં મિત્રો વાત કરીએ તો 100 ગ્રામ સોનાના ભાવમાં 96,000 રૂપિયા લગીનો આજે ઘટાડો 22 કેરેટ સોનાના ભાવમાં જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ આપણે 18 કેરેટ સોનાના ભાવની. તો 1 ગ્રામ સોનાનો ભાવ 12,049 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલાનો ભાવ 1,20,990 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 12,49,000 રૂપિયા જેવો જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો 8,200 રૂપિયા લગીનો 18 કેરેટ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે તેવું જાણવા મળી રહ્યું છે. હવે વાત કરીએ આપણે 24 કેરેટ સોનાના ભાવની વાત. મિત્રો, 1 ગ્રામ સોનાનો ભાવ 16,063 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલા સોનાનો ભાવ 1,60,630 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 16,06,300 રૂપિયા જેવો જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં મિત્રો વાત કરીએ તો 100 ગ્રામ સોનાના ભાવમાં 1,03,000 રૂપિયાનો ઘટાડો આજે જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ આપણે આજના ચાંદીના ભાવની વાત. મિત્રો, તો આજે ચાંદીના ભાવમાં મોટો કડાકો બોલી ગયો છે. તો 1 ગ્રામ ચાંદીના ભાવ 350 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 3500 રૂપિયા, 100 ગ્રામ ચાંદીના ભાવ 35,000 રૂપિયા, 1 કિલો ચાંદીના ભાવ 1,50,000 રૂપિયાની આસપાસ જોવા મળી રહ્યા છે. મિત્રો, ગઈકાલની તુલનામાં વાત કરીએ તો 1 કિલો ચાંદીના ભાવમાં 45,000 રૂપિયા લગીનો કડાકો બોલી ગયો એટલે કે ઘટાડો જોવા મળી રહ્યો છે તેવું જાણવા મળી રહ્યું છે. મિત્રો, વિડીયો પર ન હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી જરૂર કમેન્ટમાં જરૂર જણાવજો વિડીયો કેવો લાગ્યો.